રોપ્યો રે, પ્રેમથી પોણી તમે પાયા છે. પ્રેમથી પોણી તમે પાયા છે.
એવા બાલવા ગોમે, એવા ચંપામાં એવો રોપ્યો રે, પ્રેમથી પોણી અમને પાયા. એવા ભૂપતજી એવો રોપ્યો રે, પ્રેમથી પોણી અમને પાયા છે. હા.
ઓબો પાક્યો ને, ઓબો પાક્યો ને ખુશબુ આઈ રે, હવા સુરા નર હોય સાક છે.
ઓબો પાક્યો ને ખુશબુ આઈ રે, હવા સુરા નર હોય ચાખ છે. હા.
ઓલા કાયર, ઓલા કાયર ભાગી પાછા આવે રે, અમર ઓબાને ના તોણે.
ઓલા કાયરો ભાગી પાછા આવે રે, હવા અમર ઓબાને ના જાણ્યા.
એવા બાળવામાં ઓબો, એવા બાળવા ગોમાં ઓબો રોપ્યો રે, પ્રેમથી પોણી તમે પાયા છે.
એવા બાલવા ગોમે ઓબો રોપ્યો રે, પ્રેમથી પોણી અમને પાયા.
કારણ કે આપણે ઓબા રોપ્યા છે, છોકરા કેરીયું ખાશી. નક જો બાપે બાવળ રોપ્યા છે તો કોટા વાગે વાગે ને વાગે. બધે જાવું, હગમાં જાવું, ભજનમાં જાવું, જોઈને બેહું ને વિચારીને બોલવું, આપણે ફેર ઊભું ના થવું પડે. થોડું બોલવું પણ સારું બોલવું. એક ભાઈ હતા, તો એમના પત્ની ચો જવા ના દે કે જો બાળવે તમે ના જાતા, ને બાળવાવાળા એવા માયાળુ છે ને તમને દાડી ભજનમ બોલાવશે. ભાઈએ ભેળું બેહવું, બૈરાની વાત તો માનવી પડે, પણ ભાઈમાં રાગ રાખજો, કુટુંબમાં રાગ રાખજો. ઘેર બેની આવે તેને પણ સારું રાખજો. આપણા મા બાપ જતા રહ્યા હોય ને તો બેની આપણા ઘેરથી રોતી રોતી ના જાવી જોઈએ. મારો યાદ રાખજો મારા શબ્દો. આપણી દીકરીને કે બેનને એવું ના લાગે કે મારા મા બાપ હતા તો મને સારું રાખતા.
એમ કરતા કરતા ઘરની પત્ની જો જવા ના દે, આ ભાઈને અટક આવે, તારને અટક આવે. બધા ભેળા બેહો તો અટક ના આવે. કંઠિયા ભેળું બેહવું, ડોશીમાં બેઠા ડોશીમાં પાણે બેહવું, કંઠ પાણે બેહવું. આ તો જો જવા ના દીધા, ભાઈને અટક આવે, ભાઈ ગુજરી ગયા. અને બેને બહુ રાગ હોય, જેમ ખોડ વેરણી હોય ને તો ચીડીઓ વેણી લાવે. આપણે તો જગ્યા ચેટલી ગોદડા પાસે તો આપણે નોખા નોખા બેઠા ને બેનો થોડી જગ્યામાં ચેવી બેઠી, કેવો રાગ કહેવાય. જુઓ, બેનો આપણા કરતા વધારે પણ રાગ કેવો કહેવાય, ભેળા થઈને બેઠા આપણે.